વાત કરવામાં આવે તો વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ચાલતી સારવાર દરમિયાન દુષ્કર્મની ભોગ બનેલી બાળકીનું મોત નીપજ્યું હોવાનું મળી રહ્યું છે. જાણવા મળી રહ્યું છે કે ભરૂચના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં બનેલી દુષ્કર્મની ઘટનાની ભોગ બનનાર 10 વર્ષીય માસૂમ બાળકીએ સારવાર દરમિયાન જીવન ટૂંકાવ્યું છે આઠમા દિવસે. જો કે આ બનાવ 16 ડિસેમ્બર 2024ના રોજ બનવા પામ્યો હતો અને દુષ્કર્મની ભોગ બન્યા બાદ બાળકીએ ક્યારેય ભાનમાં ન આવતા હેવાનિયતની સામે માસુમિયતની થઈ હતી હાર. બરોડા એસએસજી હોસ્પિટલ ખાતે પીડિત માસૂમ બાળકીનો સારવાર ચાલતા 180 કલાક જીવન જીવવાનો પ્રયાસ કર્યો, પરંતુ છેવટે સારવાર દરમિયાન બાળકીએ છોડવો પડ્યો પોતાનો જીવ. આ બાળકી પર અત્યાચાર અને દુષ્કર્મની ઘટના બનતા વધુ સારવાર અર્થે વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને ત્યાં બાળરોગ વિભાગમાં ચાલી રહ્યો હતો સારવાર. વધુમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે દુષ્કર્મની ભોગ બનેલી બાળકીને ત્રણ જેટલી સર્જરી પણ કરવામાં આવી હતી. જો કે હાલ ઇન્ચાર્જ આરએમઓ દ્વારા જાણવા મળી રહ્યું છે કે સર્જરી બાદ શરીરમાં ઇન્ફેક્શન થતાં પીડિતાને એટેક આવ્યો હતો, જેના કારણે સારવાર દરમિયાન બાળકીનું થયું હતું મોત.
બાળકી આજે બપોરે 2 વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30, 5:15, સોરી, 5:15એ બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. પોસ્ટમોર્ટમ થશે.
સર, એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે? કાર્ડિયાક અરેસ્ટ એટલે?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.
Okay sir.
Bureau report, SGTV live news, Surat. હર હંમેશ સત્યની સાથે.